નમસ્કાર મિત્રો, રેખા દાફડા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તુલસીની માળા વિશે આજે આપણે વાત કરવાના છીએ. તુલસીની માળા કેવી રીતે પહેરી શકો છો? આ વિડીયો દ્વારા તુલસીની માળા સંબંધિત તમામ માહિતી અમે તમને આપવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વિડીયોને શરૂ કરીએ અને કોણ કોણ આ તુલસીની માળા પહેરે છે એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. કોઈ પણ વ્યક્તિ તુલસીની માળા પહેરી શકે છે. મિત્રો, એક બાળકથી લઈ અને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે એ પણ પહેરી શકે છે, જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે, વૃદ્ધ વ્યક્તિઓ પણ પહેરી શકે છે અને પરિણીત ન હોય તેઓ પણ આ તુલસીની માળાને પહેરી શકે. કોઈ પણ સ્ત્રી કે પુરુષ કે બાળકો આ માળાને પહેરી શકે છે. વિષ્ણુના ઉપાસક કોઈ પણ વ્યક્તિ આ તુલસીની માળા પહેરી શકે છે. મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે મિત્રો, ખાસ કરીને એની પાછળનું કારણ જાણવા માંગીએ છીએ. આપણે જાણવા માંગીએ છીએ તેને પહેરવાથી કે તેને બિનજરૂરી રીતે ગળામાં પહેરવાથી શું ફાયદો થાય છે. આપણે તુલસીની માળા તો પહેરીએ છીએ, પણ આ તુલસીની માળા આપણા શરીરમાં શું ફાયદો કરાવે છે, આમાં આપણા મનની અંદર શું ઉત્પન્ન કરે છે તેના વિશે આપણે ખૂબ જ સુંદર ટોપિકની ચર્ચા કરીશું. માળા પહેરવાના ઘણા બધા ફાયદા છે મિત્રો. ખાસ કરીને જ્યોતિષ શાસ્ત્રમાં તો એવું કહેવાયું છે કે ગુરુ ગ્રહને બળવાન બનાવે તો કોણ? તો કે તુલસીની માળા. હા મેડમ મિત્રો, તુલસીની માળા જો તમે પહેરશો તો તમારો ગુરુ છે એ પ્રબળ બનશે. સામાન્ય ભાષામાં આપણે કહીએ તો તુલસી માળાનો જાપ કરવામાં આવે છે, તુલસી માળા છે એ પહેરવામાં આવે છે અને આપણી આસપાસની તમામ જે નકારાત્મક ઉર્જા છે એ દૂર થઈ જાય છે. તમારા ગળાને લગતી તમામ બીમારીઓ પણ દૂર થઈ જાય છે મિત્રો. તુલસીની આ તાકાત છે. જો તમને કફ હોય, શરદી હંમેશા હોય તો પણ આ સમસ્યા દૂર થઈ જાય છે. મેં તો એવું પણ સાંભળ્યું છે મિત્રો કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો મિત્રો થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે. હા મિત્રો, સાચું સાંભળ્યું તમે. તેથી જ તમે આ તુલસીની માળાને પહેરી શકો છો. આ સામાન્ય ભાષામાં એનો મતલબ થાય છે. ભક્તની ભાષામાં હું તમને કહું એટલે જે ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક સ્વીકારતા નથી. હા મિત્રો, ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક સ્વીકારતા નથી, તો આપણા જેવા પાપી મનુષ્ય તુલસી વગર સહન નથી કરતા. આપણે કઈ રીતે સ્વીકારશું? તો આપણે કાંઈ કરીએ કે મિત્રો ના કરીએ, કમસે કમ તમે તુલસીની માળા તો પહેરી જ શકો છો. જેમ લાકડાની હોડી હોય છે, જે આપણને એક કિનારેથી બીજી કિનારે લઈ જાય છે અને બીજે કિનારે પહોંચાડવામાં મદદ કરે છે. આ રીતે આપણે બીજા ધામમાં પહોંચવું હોય, એટલે કે ભગવાન વિષ્ણુના ધામમાં એના ચરણોમાં જો સ્થાન જોતું હોય ને મિત્રો, તો આપણે પણ ગળામાં તુલસીની માળા પહેરવી જ જોઈએ. મેં તમને આ વિડીયોમાં ત્રણેય કારણો જણાવીશ કે આપણે શા માટે આ તુલસીની માળા પહેરવી જોઈએ. મિત્રો, જો તમે તુલસીની માળા ન પહેરતા હોય ને તો હવેથી પહેરવાનું ચાલુ કરી દેજો, કારણ કે આ તો આપણી ભારતીય સંસ્કૃતિ, એમાંય આપણી તુલસી માં જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, આપણો વિશ્વાસ વધે છે, આપણું આકર્ષણ વધે છે મિત્રો, અને આપણા પર તુલસી માતાની મહેર થાય છે. જે કાંઈ તમારા મગજમાં નેગેટિવિટી ચાલતી હોય એને દૂર કરવામાં તુલસી ખૂબ જ ઉપયોગી છે. તુલસીની માળા કોઈ પણ સ્વરૂપમાં તમે પહેરી શકો છો. તો ચાલો જાણીએ તુલસીની માળા કેવી રીતે પહેરવી જોઈએ. તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવીશ. પહેલાં હું તમને જણાવવા માગું છું કે તુલસીની માળા છે એ તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે તમારે એને પહેરવી જોઈએ. જુઓ મિત્રો, કોઈ પણ ગુરુવાર તમે તુલસીની માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાર છે, તેથી તમે ગુરુવારે તુલસીની માળા પહેરી શકો છો. આ સિવાય તમે કોઈ પણ એકાદશી પર તેને પહેરી શકો છો, કારણ કે મિત્રો અગિયારસ છે એ ખૂબ જ અગત્યની છે, કારણ કે ભગવાન વિષ્ણુના તમામ તહેવારો ઉજવવામાં આવે છે. અથવા તો ભગવાન વિષ્ણુના કોઈ પણ તહેવાર હોય, કૃષ્ણના કોઈ પણ તહેવાર હોય ત્યારે તમે એની માળા ગ્રહણ કરી શકો છો. તમે જન્માષ્ટમીની ઉજવણી કરી શકો છો. મિત્રો, તમે અક્ષય તૃતીયાની જે તિથિ આવતી હોય ત્યારે પણ ઉજવણી કરી શકો છો. તો આ રીતે તમે આમાંથી કોઈ પણ તિથિએ તમે તુલસીની માળા છે એને ગ્રહણ કરી શકો છો, ઉજવણી પણ કરી શકો છો. જે પણ તુલસીની માળા હોય તે તમે પહેરી શકો છો. હવે તમારે કેવી રીતે પહેરવી જોઈએ એ વિશે પણ આપણે થોડીક ચર્ચા કરીએ. મિત્રો, તુલસીની માળા પહેરવાની બે રીત હોય. એક તો ગુરુ દક્ષિણા લીધા પછી તમે તુલસીની માળા પહેરી શકો તો તમારે ગુરુએ જે આપેલી હોય એ તમારે તુલસીની માળા પહેરવી પડશે. અને બીજી વાત કરી, તુલસીની માળા તમે ગુરુ દક્ષિણામાં આપો એ જ પહેરી શકો છો, એ ધ્યાન રાખજો. અને જો તમે દક્ષિણા વગર પહેરવા માગો છો તો પણ તમે તુલસીની માળા ગુરુ દીક્ષા વગર પણ પહેરી શકો છો, એ પણ શુભ માનવામાં આવે છે. કોઈ પણ આપણે ધાર્મિક સ્થળોએ જઈએ છીએ ત્યાં તુલસીની માળા મળે જ છે, તો એ પણ આપણે કોઈ પણ તિથિ મેં તમને જે બતાવી એ તિથિ પ્રમાણે તમે જાતે ધારણ કરી શકો છો. મેં આ માળા પહેરવાનું શરૂ કર્યું છે અને હું તમને ખરેખર તુલસીની માળા છે એ ખૂબ જ કાર્ય સારું કરે છે એ હું તમને કહું છું, મારા અનુભવ તમારી સાથે શેર કરું છું. અને આ તુલસી માળા પહેરવાનો સાચો નિયમ છે, તમે જે દિવસે તુલસી માળા પહેરવાના હો, માની લ્યો કે અગિયારસ એટલે કે એકાદશી, ગુરુવાર અથવા તો જન્માષ્ટમીના દિવસે તમારે એક દિવસ પહેલાં તુલસીની માળા પર શું કરવાનું છે સાંભળજો. ચોખ્ખું ઘી લગાવીને રાખવાનું છે. બીજા દિવસે જ્યારે તમે તુલસીની માળા પહેરવાના છો ત્યારે તેને ગંગાજળથી શુદ્ધ કરી નાખો, એટલે કે ધોઈ નાખો. મિત્રો, ઘી લગાવવાનો શું ફાયદો છે હું તમને કહું છું. ઘી લગાવવાનો ફાયદો એ છે કે તુલસીની માળા ક્યારેય ખંડિત નહીં થાય, ક્યારેય તૂટે નહીં, એ મજબૂત થઈ જશે. અને મિત્રો, આગલા દિવસે તમારે શું કરવાનું છે તો કે તેને ગંગાજળથી ધોઈ અને તડકામાં થોડી વખત છે એને સૂકવી દેવાનું છે, એટલે કે અડધો કલાક છે એ તમે તડકામાં રાખી શકો છો. તમે કોઈ પણ મંદિરમાં જઈને આ માળા ભગવાન કૃષ્ણ અથવા તો ભગવાન વિષ્ણુ તેમના ચરણોમાં એને અર્પણ કરી દેવાનું, અથવા તો તમે ભગવાનની મૂર્તિ હોય ત્યાં આ માળા છે એ અર્પણ કરી દો અને પછી તમે પહેરી શકો છો. મિત્રો, જો તમે મંદિરે ન જઈ શકતા હો તો તમારી પાસે તમારા ઘરમાં લાડુ ગોપાલજી હશે અથવા તમારા ઘરમાં વિષ્ણુ ભગવાન કે કૃષ્ણ ભગવાનનો ફોટો હશે, મૂર્તિ હશે, તો એની સામે પણ તમે આ તુલસીના માળા અર્પણ કરી અને પછી તમે આ તુલસીની માળાને ગ્રહણ કરી શકો છો. મિત્રો, તુલસીની માળા પહેર્યા પછી તમે ખુદ અનુભવશો કે તમારા જીવનની અંદર નકારાત્મક ઉર્જા બધી ધીમે ધીમે દૂર થવા જઈ રહી છે.
અને તમારે શું બોલવાનું છે કે હે ભગવાન, હું આ તુલસીની માળા ધારણ કરું છું. ભગવાન, મેં આ તુલસીની માળા પહેરી છે, જેથી હું જે છું એ કોઈ પણ સ્વરૂપમાં તમારા માટે સ્વીકાર્ય બની શકું. તમને હું પસંદ કરું છું. આ મારી એકમાત્ર ઈચ્છા છે. પછી તમે આ તુલસીની માળા છે એને પહેરી લેજો. તમે કહો કે ભગવાન, જો તેને પહેરતી વખતે અથવા તો પહેર્યા પછી જાણતા કે અજાણતા મારાથી કોઈ ભૂલ થઈ જાય તો હું તેના માટે પહેલેથી જ તમારી પાસે માફી માગું છું. તેથી આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો. જો તમે ગુરુ દીક્ષા લીધા વગર માળા પહેરો છો તો આ એક સરળ રીત છે તુલસીની માળા પહેરવાની. અને જો ગુરુ દક્ષિણા લ્યો છો તો એ તો મંત્ર દ્વારા તમને માળા પહેરાવશે, પણ આપણે ઘરે જો તુલસીની માળા પહેરવી હોય તો આ મેં તમને એક સરસ મજાનો ઉપાય બતાવ્યો. હવે તુલસીની માળા પહેરી લીધી પછીના શું નિયમ છે? તો કે ગુરુ દીક્ષા લીધા વગર પહેરે તેમના માટે એક અલગ નિયમ છે. જે લોકો ગુરુ દીક્ષા લઈને પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે. જો ગુરુ દીક્ષા લઈ અને તમે તુલસીની માળા પહેરો છો તો તેમના માટે ડુંગળી અને લસણ આ બે વસ્તુને ન ખાવી જોઈએ. જેઓ ગુરુ વગર માળા પહેરે છે તેઓને ડુંગળી લસણ ખાવાની કોઈ જ મનાઈ નથી. હા મિત્રો, હું તમને એક સરળ વાત સમજાવું છું, સાંભળજો મિત્રો ધ્યાનથી. એક ઘર છે, ઘરની અંદર આપણે તુલસીનો છોડ વાવીએ છીએ, બરાબર? હવે આપણું શરીર છે ને એ ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે. હવે હું તમને જ પ્રશ્ન પૂછવા માંગુ છું મિત્રો, કે તમે જે ઘરની અંદર તુલસીનો છોડ હોય ત્યાં તમે શું કામ કરો છો? તો તમે મારા જેવા ઘણા બધા કામ કરી શકો છો. વારંવાર પૂછવામાં આવે કે તમે પીરિયડ્સ દરમિયાન છે એ તુલસીની માળા પહેરી શકો છો? ખાસ કરીને માતા બહેનો છે એના પ્રશ્ન વધુ થતો હોય છે. હા મિત્રો, તમે પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળાને પહેરી શકો છો. આપણે માળા પહેરીએ કારણ કે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આ તુલસીની માળા આપણા ગળામાં હોવી જ જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરવો જોઈએ.
મિત્રો, આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે. તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં મિત્રો તુલસીની માળા ક્યારેય ઉતારવી નહીં, એવું વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુ પણ હોઈ શકે છે. આવું વિચારી ભગવાન અમને ફરીથી સ્વીકારે નહીં. પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળા ગળામાંથી ન કાઢવી જોઈએ મિત્રો. બીજી વાત, તુલસીની માળા છે એ રાત્રે પહેલાં પણ ન ઉતારવી, એટલે કે ઘણાને ટેવ હોય ઉતારી નાખે. ત્રીજી વાત, તમે જ્યારે જાતીય સંબંધ ધરાવતા હો છો તો તમારે તે સમયે પણ તુલસીની માળા ઉતારવી પડશે. જો તમે ગુરુ દીક્ષા લીધા પછી માળા પહેરી હોય ત્યારે તેને કાઢવાની જરૂર નથી, પરંતુ જો તમે ગુરુ દીક્ષા લીધા વિના માળા પહેરી હોય તો ત્યારે તમારે એને દૂર કરવી પડશે. તે સમયે તેને દૂર કર્યા પછી તમારે જે પણ જાતીય સંભોગ કર્યા પછી તમારે તમારા હાથ ધોઈને એ જ સમયે પાછી તુલસીની માળા તમે પહેરી શકો છો. તમારે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. તમે સવારે ઉઠીને શૌચાલય છે એનો ઉપયોગ કરો છો અને સ્નાન કરો છો, ત્યારબાદ તે સમયે તમારા હાથ ધોયા પછી આ જપમાળા પહેરવાની છે. આ સિવાય એવું કહેવાય છે કે તુલસીની માળા જ્યારે આપણે પહેરીએ છીએ મિત્રો અને સ્નાન કરીએ છીએ ત્યારે એક લોટાનું પાણી પણ આપણા ઉપર નાખે છે અને તે લોટાનું પાણી તુલસીની માળાને સ્પર્શ કરે પછી ગંગા, યમુના, સરયુ, નર્મદા પવિત્ર નદીઓમાં સ્નાન કરવા જેટલું તમને પુણ્ય ફળ મળે છે મિત્રો. આ છે આપણી તુલસીનો ચમત્કાર. એટલું જ નહીં, તુલસીની માળા પહેરી તમે સ્નાન કરી શકો છો. તેથી આપણે સ્નાન કરતી વખતે તુલસીની માળા છે એને ક્યારેય પણ દૂર ન કરવી જોઈએ.
મિત્રો, સ્ત્રીઓ છે એ ગળામાં મંગલસૂત્ર, કાળો દોરો આવું પણ તુલસીની સાથે પહેરી શકે છે. આનાથી પણ કોઈ જાતનો પ્રોબ્લેમ થતો નથી. મિત્રો, આ હતી તુલસીની માળા પહેરવાના ફાયદા અને ઉપાયો અને કયા સમયે તમારે માળા પહેરવી જોઈએ. મિત્રો, તમે મારી પર વિશ્વાસ કરો, ખરેખર તુલસીની માળા પહેર્યા પછી તમારા મનની અંદર સકારાત્મક વિચારો શરૂ થશે. તમને કોઈ પણ જાતની તકલીફ હશે તો પણ દૂર થશે.
મિત્રો, આ હતો તુલસીની માળા પહેરવાના નિયમો. તો મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા, જય લક્ષ્મી માતા, જય ગુરુદેવ મહારાજ લખી અને મને કોમેન્ટ કરી શકો છો. મિત્રો, હવે મળીશું નવા વિડીયો, નવા ટોપિક.